હું છું ગુજરાતસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો ધ્રોલ ખાતે ધ્રોલ ભાયતનો એક સરસ્વતી સન્માન સમારોહ, જે તેજસ્વી તારલાઓ છે તેમનું સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહમાં ક્ષત્રિય સમાજના રાજકીય તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ક્ષત્રિય સમાજનું ગૌરવ એવા ips અધિકારી મનોહરસિંહજી જાડેજા પણ તેઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ ક્ષત્રિય સમાજના શિક્ષણને લઈને ખૂબ જ સરસ વાત કરી છે. અને આપણે આ કાર્યક્રમમાં જે માનનીય મનોહરસિંહજી જાડેજા એ જે વાત કરી છે તેને આપણે જરૂરથી સાંભળીએ અને આગળ શેર કરીએ. તો વધારે સમય ન લેતા આપણે સાંભળીએ શ્રી મનોહરસિંહજી જાડેજા, જેમણે ક્ષત્રિય સમાજને લઈને શું વાત કરી.
રાજ્યની અંદર આપણા નામનો ડંકો પડે, એક રાજપૂતના દીકરા તરીકે જેના નામનો ડંકો પડે એવા માનનીય શ્રી મનોહરસિંહજી જાડેજા સાહેબને વિનંતી કરીશ.
અને IPS.
GPSC topper and IPS officer Manoharsinhji Jadeja સાહેબને વિનંતી કરીશ કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન માટે પધારશે.
ખૂબ જોરદાર તાળીઓ મનોહરસિંહજી જાડેજા સાહેબ. છાબીડા ગામનું ગૌરવ તો છે જ, પરંતુ આખા આપણા ગુજરાતના ક્ષત્રિય સમાજનું ગૌરવ છે. અને એમને જે એમના સમયમાં પ્રસિદ્ધિ હાંસલ કરી, મારા રાજકોટમાં હતા ત્યારે એમને જે કામ કરેલું, ગીર સોમનાથ જિલ્લામાં એમને જે કામ કર્યું છે અને એમની જે પદ્ધતિ આખી અલગ છે. ખૂબ જોરદાર તાળીઓ સાથે આપણે સાંભળીએ શ્રી મનોહરસિંહજી જાડેજા સાહેબને.
જાજુ મારે બોલવાનું નથી, પણ બાપુએ કીધું એમ પ્રોટોકોલ મુજબ ગુજરાત રાજ્યમાં હમણાં જ મંત્રીમંડળમાં સામેલ થયા છે મંત્રી શ્રી રીવાબા, એમપી શ્રી કેસરી દેવસિંહજી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, જેમને ત્યાં મેં નોકરી પણ કરી છે અને ખૂબ એમના આશીર્વાદ આટલા વર્ષોથી મને મળતા રહે છે. સમાજના અન્ય તમામ આગેવાનો, પ્રદ્યુમનસિંહજી, પીએસ જાડેજા સાહેબ, રણજીતસિંહજી, યુવરાજ સાહેબ, અન્ય બે ત્રણ આગેવાનો, લખધીરસિંહને બે ત્રણ આગેવાનોને ઓળખું છું. બહુ બધું કીધું બેને. ધ્રોલ ભાયાતનો જ છું અને લગભગ તમને બધાને ઓળખું છું ને તમે બધા મને ઓળખો છો. ઘણા સમય પછી આપણે આવો પ્રોગ્રામ કરી રહ્યા છીએ. ભૂચરમોરીમાં ભેગા થતા હોઈએ, એ સિવાય અન્ય નાના મોટા ફંક્શન થાય, પણ આખો ધ્રોલ ભાયાત ભેગો થયો હોય એવો લગભગ છેલ્લા દસેક વર્ષમાં પહેલો પ્રસંગ મારા ધ્યાનમાં છે. એના માટે પ્રદ્યુમનસિંહજીને ખૂબ ખૂબ અભિનંદન. મારે અહીંયા ઠીક હું અરવલ્લીથી આવ્યો છું એટલે આવતા જ 8-10 કલાક થઈ ગઈ છે. બીજા એક એસપી સાહેબ આવવાના હતા, એ વલસાડથી આવવાના હતા, પણ એ નથી આવી શક્યા કોઈ કારણસર.
તો જે જે હેતુથી આપણે ભેગા થયા છીએ, સરસ્વતી સન્માન, મારું આવવાનું હજી નક્કી નહોતું, રજાનું કન્ફર્મ નહોતું, એટલે મેં પ્રદ્યુમનસિંહજીને કીધું કે નહીં આવું તો ચાલશે? તો કે નહીં, કોઈ પણ સંજોગોમાં આવવું જ પડશે. અને મને પણ એવું હતું કે મારો ભાયાત છે, મારો સમાજ છે અને સમાજની વચ્ચે રાજકોટ હતો ત્યારે રાજકોટ અમને મોકો ઘણી બધી વખત મળેલો. હવે અરવલ્લી છું, અરવલ્લીથી અહીંયા એક મોકો મળ્યો છે તો હું આવી જાઉં. બે ત્રણ વસ્તુ ઇતિહાસમાં, રાજકારણમાં તો ઘણા બધા શ્રેષ્ઠીઓ અહીંયા છે, મારાથી પણ ખૂબ મોટા વડીલ પણ છે, એ ઘણી બધી વાતો એમની પણ આપણે સાંભળીશું. મેં જે જોયું છે, ઘણા સમયથી આપણે અહીંયા ગુજરાતમાં પણ અને દેશમાં પણ મહિલા અનામત છે અને હું જોઈ રહ્યો છું કે રાજપૂત સમાજની મહિલાઓ એ અનામતનો બિલકુલ ઓછો આપણે લાભ લઈ રહ્યા છીએ. આપણે કોઈને કોઈ કારણસર, સામાજિક કારણો પણ આપણા ઘરમાં એવા છે કે આપણે આપણી મહિલાઓ એ ખુલીને પોતાની જાતને એક્સપ્રેસ નથી કરી શકતી. ક્યાંક ને ક્યાંક સાંસ્કૃતિક કારણો પણ હશે આપણા, પણ એ જે અનામતનો લાભ લેવાનો છે અને એના માટે જે તૈયારીઓ કરવાની છે એ તૈયારીઓ ખૂબ મોટા પાયા ઉપર આપણે કરવી પડે એમ છે. દીકરાઓ એની માટેની અનેક સંસ્થાઓ છે, ગાંધીનગર લેકાવાળા સમાજ છે, અશોક સાહેબ આવવાના હતા, કદાચ રસ્તામાં હશે. એ સિવાય અંબાવાડીમાં પણ એક સંસ્થા ચાલે છે. આ સંસ્થાઓ ખૂબ મહેનત કરી રહી છે, પણ આપણે જે ગ્રાઉન્ડ લેવલ ઉપર, કેમ કે હું જોઉં છું મારા ફાધર આ જ બોર્ડિંગમાં ઘણા વર્ષો સુધી લગભગ 15-20 વર્ષ સેક્રેટરી રહ્યા છે અને સમાજનું કામ એમની પાસેથી મેં જોયું છે. આ જ બોર્ડિંગ આપણે બધાએ ભેગા થઈ અને જે આપણા ઘરે અનાજ પાકે, જે નાનું મોટું આપણી ઉપજ આવે, એમાંથી દાન કરી કરીને આપણે આ બોર્ડિંગ ઊભી કરી છે અને આપણા બાપ દાદાઓએ મજૂરી કરીને, મહેનત કરીને આ સંસ્થા બનાવી છે, ટકાવી રાખી છે. મારી અપેક્ષા છે, અપેક્ષા માટે તો હું નાનો છું, પણ મારી લાગણી પણ છે કે આ સંસ્થા આમને આમ ટકી રહે, આગળ વધે અને ફૂલે ફાલે. ભલે કદાચ આજે બોર્ડિંગનો જમાનો હવે ઓછો થઈ ગયો હોય, બધા પાસે સાધનો થઈ ગયા, અહીંયા કંઈક એવું સેન્ટર ડેવલપ થાય જે એવી તૈયારી જેમ કોઈ આર્મીના અધિકારી કોઈ કરાવતા હતા અહીંયા તૈયારી, એવા જ એક કેપ્ટન જાડેજા રાજકોટમાં પણ કરાવે છે, એવી કોઈને કોઈ તૈયારી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારીનું એક આ સેન્ટર બને. કેમ કે અમે અમારી કેરિયરમાં 2010થી અમે તૈયારી કરીએ છીએ. આમ તો મેં પ્રદ્યુમનસિંહ સાહેબને પણ કીધું હતું કે હવે અમે સન્માન માટે જૂના થઈ ગયા, 15 વર્ષ પહેલાંનું અમારું રિઝલ્ટ છે, પણ એમની લાગણી હતી એટલે મારે આવવું પડ્યું. પણ એવી કોઈને કોઈ આપણે નવું ઇન્વેન્શન કરવું પડશે. સમાજમાં સ્કિલ ડેવલપમેન્ટ, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી, પ્રોફેશનલ કોર્સિસની તૈયારી, આની માટે વિદ્યાર્થીઓએ ખૂબ સ્ટ્રગલ કરવી પડે છે. અમે જાતે આ સ્ટ્રગલ કરી છે એટલે અમને ખબર છે કે ત્યાં અમદાવાદમાં રહેવું, ગાંધીનગરમાં રહેવું, ટ્યુશન ક્લાસમાં જવું, એનો ખર્ચો, રહેવાનો ખર્ચો બધા નથી એફોર્ડ કરી શકતા. સાથે સાથે એ બધું કર્યા પછી પણ સાચી દિશામાં આપણે છીએ કે નહીં એ ખબર નથી પડતી. એટલે ધ્રોલ ભાયાત રાજપૂત સમાજે આજે શરૂઆત કરી છે 8-10 વર્ષ પછી. મારે અહીંયા કહેવું જોઈએ કે નહીં કહેવું જોઈએ મને ખબર નથી. મેં બાપુને ત્યાં નોકરી કરી છે અને ચુડાસમા સમાજની જે મેં પ્રગતિ જોઈ છે આ બાબતમાં એ અદ્ભુત છે. આપણે બધાએ એના આપણા માટે ઉદાહરણરૂપ છે એ સમાજ, કેમ કે એમને જે પ્રકારે ત્યાં પણ નાનો જ તાલુકો છે, ધંધુકા અને ધોલેરા બે જ તાલુકા છે આમ તો, પણ ત્યાં એમણે જે રીતે આખી સંસ્થા ડેવલપ કરી છે, દીકરીઓ માટે પણ ત્યાં વ્યવસ્થા છે, અને ત્યાર પછી ધંધાકીય પ્રગતિ, એકબીજાનું coordination, business to business conferences, એના માટેની ટ્રેનિંગ, એ જે બધી પ્રવૃત્તિઓ ચાલી રહી છે એ મારી દ્રષ્ટિએ, મેં તો બનાસકાંઠા પણ નોકરી કરી છે, અમદાવાદ રૂરલ પણ કરી છે, મારી દ્રષ્ટિએ એ વન ઓફ the best ઉદાહરણ છે આપણા બધા માટે. હું અપેક્ષા રાખીશ કે એવું કંઈક અપેક્ષા રાખીએ એટલે આપણા સમાજમાં એવું કે તમે કેમ નથી કરતા, એટલે અમે હમણાં નહીં કરી શકીએ, હજી વાર છે, પણ એટલીસ્ટ મારી વાત કરું તો આખી જિંદગી અમે સમાજની વચ્ચે રહ્યા છીએ. એટલે એવી કંઈક યંગસ્ટર્સની ટીમ ડેવલપ થાય, જે રાજભાને મહેનત કરે છે, યંગસ્ટર્સની એક એવી ટીમ ડેવલપ થાય કે જે કંઈક ને કંઈક કરતા રહે, કંઈક બી વાવેલું હશે તો આજે નહીં તો કાલે મોટું વટવૃક્ષ એમાંથી થશે. આ સાથે જ આ અહીંયા અમને સન્માન કર્યું એના માટે આપ સૌનો આભાર. Thank you.
ખૂબ આભાર. એકવાર મનોહરસિંહજી જાડેજા સાહેબ માટે ખૂબ જોરદાર તાળીઓ. સાહેબ આપણા સમાજનું ગૌરવ છે અને તમે એમની જર્ની જુઓ, તમને ખૂબ સ્ટ્રગલ કરીને કોઈ પણ વ્યક્તિ જ્યારે આ લેવલ પર હોય એમને બહુ બધી સ્ટ્રગલ કરેલી હોય. બાપુ, તમારા માટે મારે બે લાઈન કેવી હોય તો એટલું કહી શકું કે બસ આગળ વધુ એ જ વિચારથી બધી તકલીફો કાપી છે. જીવનમાં જેટલી પણ એરર આવી આપણે વાંચી નથી, ખાલી ઓકે આપી છે કે કુદરતની જે ઈચ્છા હતી એ વાતને થવા દીધી છે, અફવાઓને આપણે હવા નહીં દવા દીધી છે અને બાપુ એવું કામ કરેલું છે. ખૂબ જોરદાર તાળીઓ.